સાથે જે વરસાદની વાત કરવાની છે એની અંદર આપણે જણાવી દઉં ઓગસ્ટ મહિના દરમિયાન જે બે વરસાદના રાઉન્ડ છે એમાં ઘણા દિવસથી એમાં આપણે કહી રહ્યા છે કે સત્તર અઢાર ઓગસ્ટ થી લઈને એકવીસ ઓગસ્ટ નો વરસાદનો રાઉન્ડ હશે જેમાં આવતીકાલે સત્તર ઓગસ્ટ છે આવતીકાલથી રાજ્યની અંદર છૂટાછવાયા હળવા સામાન્ય વરસાદોની શરૂઆત પણ થશે જોકે આ વરસાદ છે એ સાર્વત્રિક નહીં હોય સત્તર થી એકવીસ ઓગસ્ટ નો વરસાદ છે એ આપણે ઘણા સમયથી અમે બતાવીએ એમ સાર્વત્રિક રાઉન્ડ નહીં હોય પણ રાજ્યના અનેક જિલ્લાઓની અંદર આ વરસાદનો લાભ મળી શકે છે જેમાં The કચ્છના પૂર્વ ભાગો એટલે કે રાપર તાલુકોને એની આસપાસના અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ પડી શકે છે કચ્છના બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ પડી શકે છે ઉત્તર ગુજરાતના અનેક ગ્રામ્ય વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે અને સૌરાષ્ટ્રની અંદર પણ હળવા મધ્યમ ભારે ઝાપટાઓ છે એનું પ્રમાણ છે આવતીકાલથી વધી જશે ઓલ ઓવર જોવા જઈએ તો ઉત્તર ગુજરાતના ભાગો અને કચ્છના અમુક ભાગોની અંદર આની તીવ્રતા વધારે રહેશે અને સૌરાષ્ટ્રની અંદર જે ઝાપટા છે એની તીવ્રતામાં વધારો થઈ જશે આ પ્રકારના જે વરસાદો છે એ આપણે નોંધાવવાના છે દક્ષિણ ગુજરાત અને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હળવા સામાન્ય વરસાદો નોંધાતા રહેશે ઓલ ઓવર જોવા જઈએ તો સત્તર થી એકવીસ ઓગસ્ટનું સેશન છે એ હળવા મધ્યમ વરસાદનું છે અને એ સાર્વત્રિક નહીં હોય છૂટા છવાય હશે પણ ખાસ કરીને ઓગસ્ટ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એમાં ભારેથી ભારે વરસાદો પણ નોંધાવવાના છે અને અમુક જગ્યાએ દસ ઇંચ ઉપરના પણ વરસાદો નોંધાય તેવું અમારું અનુમાન છે જોકે આજે આ લાંબા ગાળાની વાત છે પણ જેમ જેમ આપણે સમય જતો જશે આગળ આગળ અમે આપને માહિતી આપતા રહીશું આવતીકાલના વિડીયોની અંદર હજુ પણ આપણે સત્તર થી એકવીસ ઓગસ્ટના વરસાદ વિશેની ખાસ ચર્ચા કરવાની છે અને એ પછી આપણે સાર્વત્રિક જે રાઉન્ડ આવવાનો છે ઓગસ્ટના એન્ડનો એને પણ માહિતી આપવાની છે કે કયા જિલ્લામાં કેટલા કેટલા ઇંચ વરસાદ પડશે પણ એકંદરે એક વાત ફાઇનલ છે કે ઓગસ્ટનું જે છેલ્લું અઠવાડિયું પૂરું થશે ત્યાં સુધીમાં લગભગ વિસ્તાર કોઈ નહીં એ તમામ વિસ્તારોની અંદર વરસાદો છે સારા વરસાદો નોંધાશે હવે પછીનો જે રાઉન્ડ છે એ એટલો ભારે હશે કે મોટા ભાગના વિસ્તારોની અંદર પાણીની સમસ્યા પણ સોલ્વ થાય તેવી શક્યતાઓ છે ખાસ કરીને આ પ્રકારના વરસાદો નોંધાવાના છે છતાં પણ આપણે અહીંયા અપીલ કરવાની છે મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાની આમ જોવા જઈએ તો રાજ્યની અંદર અમુક વિસ્તારોની અંદર અતિવૃષ્ટિ થઈ છે જેની અંદર ખાસ કરીને સૌરાષ્ટ્રના ભાગો હોય જામનગરના અમુક ભાગો છે દ્વારકાના અમુક ભાગો છે પોરબંદર અને જુનાગઢના પણ અમુક ભાગો છે કે જ્યાં જુલાઈ મહિના દરમિયાન અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાણો અને અતિ વરસાદને કારણે જમીનો ધોવાઈ ગઈ છે એ પ્રકારે પણ નુકસાન છે અને વધારે વરસાદને કારણે મગફળી અને અન્ય પાક છે નિષ્ફળ ગયા છે આવું પણ નુકસાન છે એ સાથે જોવા જઈએ તો સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે રાજકોટ આસપાસના વિસ્તારો હોય જસદણ વિછીયા જેવા વિસ્તારો હોય બોટાદના અમુક વિસ્તારો છે મોરબી સુરેન્દ્રનગર જેવા વિસ્તારો પણ છે કે જ્યાં અનાવૃષ્ટિ કે જો ઓછા વરસાદ પડ્યા અથવા તો નથી પડ્યા જેને કારણે પણ એ વિસ્તારોની અંદર ચોમાસુ પાકની અંદર ખેડૂતોએ નુકસાની કરી છે આ તમામ વિસ્તારોની અંદર જે કાંઈ નુકસાની હોય તેનું જે આપણી રાજ્ય સરકારે તાત્કાલિક સર્વેના આદેશ આપવા જોઈએ તાત્કાલિક સર્વેના આદેશ આપી અને એ જે સર્વેની અંદર અનાવૃષ્ટિ કે અતિવૃષ્ટિ કોઈ પણ કારણે જે ખેડૂતોને ખરીફ પાકની અંદર નુકસાન થયું હોય તો એ ખરીફ પાકનું મુખ્યમંત્રી કિસાન સહાય યોજનાના નિયમ મુજબ જે નુકસાનીનું વળતર મળે છે તે દરેક ખેડૂતોને આ નુકસાનીનું વળતર આપણી રાજ્ય સરકારે આપવું જોઈએ મારી અપીલ છે જ્યાં ખેતરો ધોવાઈ ગયા છે અતિવૃષ્ટિને કારણે ધોવાણ પડી હોય શેઢાપાડા ધોવાઈ ગયા હોય ખેતરો ધોવાઈ ગયા હોય આવા કેસની અંદર પણ તાત્કાલિક હવે સર્વે કરીને ખેડૂતોને વળતરની જાહેરાત કરી દેવી જોઈએ કેમકે આ અતિવૃષ્ટિ અને અનાવૃષ્ટિને કારણે રાજ્યના અનેક ખેડૂતો છે લાંબા સમયથી એક રાહ જોઈ રહ્યા છે કે હવે ક્યારે સરકાર આનું સર્વે કરશે અને ક્યારે આ એક વળતરની જાહેરાત કરશે પણ હજી કોઈ આવી ઠોસ જાહેરાત થઈ નથી એટલે હવે ખેડૂતોની પણ ધીરજ ખૂટે છે તો સરકારે સત્વરે આ સર્વે કરી અને આની જાહેરાત કરી અને જે ખેડૂતોને જે નિયમ મુજબ જે આપણા બનેલા કાયદાઓ છે એના નોમ્સ છે એ કાયદા મુજબ જે વળતર મળતું હોય એ વળતરની જાહેરાત કરવી જોઈએ અહીંયા કોઈ અમારી એવી અપીલ નથી કે જ્યાં નુકસાન ન થયું હોય ત્યાં પણ સરકાર વળતર આપે પણ ખરેખર જ્યાં નુકસાન થયું છે એ તમામ વિસ્તારોને વળતર આપવું જોઈએ અને ક્યાં નુકસાન થયું એ તો આપણે સર્વે કરીએ પછી જ ખબર પડે મેં જેટલા વિસ્તારોના નામ આપ્યા એના કરતા પણ ઘણા વિસ્તારો એવા હશે કે જ્યાં નુકસાન હશે ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં પણ અનેક તાલુકાઓની અંદર સર્વેની જરૂર છે ત્યાં પણ અમુક વિસ્તારોની અંદર નુકસાનીની આશંકાઓ છે તો જ્યાં જ્યાં જે જે વિસ્તારોની અંદર નુકસાની હોય ત્યાં ગવર્મેન્ટ અધિકારીઓએ ધ્યાનપૂર્વક ચોકસાઈ પૂર્વક અને તટસ્થતાથી આનું સર્વે કરવું જોઈએ અને સર્વેની અંદર જે નુકસાની હોય જેમાં ધોવાણની નુકસાની હોય અથવા તો ખરીફ પાકની નુકસાની જે હોય એ જે નુકસાનીમાં જે કાયદા મુજબ થતી હોય એ જોગવાઈ મુજબ ખેડૂતોને વળતર આપવામાં આવે આવી મારી એક અત્યારે હાલના આજના વિડીયોની અંદર એક નમ્ર અપીલ છે બાકી આવતીકાલના વિડીયોની અંદર વિશેષ વરસાદને લઈને માહિતી અમે આપતા રહેશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવી આજે આપશું ધન્યવાદ